ચલો રોલ. સર, એકત્રીસમી ડિસેમ્બરે અ, નવા વર્ષની ઉજવણી માટે પાર્ટી પ્લોટોમાં અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. અ, પોલીસ દ્વારા પણ સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કેટલા લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં પકડાયા છે, કેટલા લોકો નિયમોનો ભંગ કરતા ઝડપાયા છે?
થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને સમગ્ર શહેરમાં ડિટેઇલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવ્યો હતો. આના ભાગરૂપે શહેર પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓ, specialized teams of She Team, મહિલા પોલીસ, પીસીબી, ડીસીબી, એસઓજીના ટીમો તૈનાત હતા. અને ગઈકાલે જે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે આપણા ટેન થાઉઝન્ડથી વધારે વાહન ચેકિંગ વગેરે કરવામાં આવ્યું. આપણા ડ્રગ એનાલિસિસ માટેના કીટ, બ્રેથ એનાલાઇઝર અને વાહન ચેકિંગના જે સ્પેશિયલાઇઝ ટીમો હતા, એમના દ્વારા લગભગ ફોર્ટી સેવન પીધેલાના કેસો કરી છે. અડસઠ એવા કેસ છે જે ડ્રંકન ડ્રાઇવિંગના અને સાતસો અઠ્યાસીથી વધારે વાહનો જો એમવી એક્ટ નાઇન્ટીન એટી એટના નિયમોના ભંગ કરે છે અને શંકાસ્પદ પ્રવૃત્તિમાં આપણા પકડાઈ ગયેલા છે, એવા વાહનોને આપણે સેક્શન બસો સાત M V Act nineteen eighty eight અંતર્ગત ડિટેઇન પણ કરી છે. મને આ કહેતા આનંદ છે, આ રિગરસ એન્ફોર્સમેન્ટ, વિઝિબિલિટી એન્ડ ડોમિનેશનના કારણે ગઈકાલે વડોદરા શહેરના રહેવાસીઓ નવા વર્ષના સ્વાગત અને ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં સફળ થયા અને કોઈ પણ વિસ્તારમાંથી કોઈ પ્રકારની વાયલન્સ કે ઓબ્જેક્શનેબલ એક્ટિવિટી આપણે ધ્યાન ઉપર આવ્યું નથી. એટલે શહેરજનોને આપણે આભાર માનવા માંગીએ છીએ કે એક શાંતિભર્યું, શાંતિપૂર્ણ વાતાવરણમાં આ કાર્યક્રમ સંપન્ન થયું છે અને લોક સહકાર અને એમના સાથ સહકારથી આ શક્ય બન્યું છે. અને આ જ પ્રકારના એક rigorous enforcement with public participation and partnership આ શહેરમાં ચાલુ રહેશે.
ઓકે.